આઠમા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી. અને તો મિત્રો, હવે આપણે બધા સ્ટોલ લગાવેલા છે, સ્ટોર જોઈ આવીએ, ત્યાં બધું મળે છે, ત્યાં જોઈ લઈએ આપણે. ચલો જોવા જઈએ. તો આ છે ફૂડ મેન્યુ સ્ટોર, પહેલો સ્ટોર છે તે આપણે જોઈએ. ચલો.
અહીંયા ફૂડ મેન્યુની અને આ બધા છે એટલે સ્ટોરના માલિકો અને એમના આજે જાણકારી આપશે.
મંચાવ સૂપ છે, આ બાસ્કેટ ચાટ અને પીઝા ખાખરા. આ 20 રૂપિયા મંચાવ સૂપના, બાસ્કેટ ચાટના 20 અને આના 30.
બનાવ્યું ભાઈ? જો ભાઈ, આ બાસ્કેટ ચાટ છે. બરાબર. આ ત્રણ ત્રણ નંગ આવશે 20 રૂપિયાના, બરાબર?
ખાલી
બનાવવાનું બનાવ્યું છે. એટલે આ વસ્તુ શું છે ખબર છે? આ બાસ્કેટ લેવાનું, એના અંદર બટાકા, પછી
બટાકા, ચણા, મગ, દહીં છે.
ચણા, મગ, દહીં અને એવું બધું નાખેલું.
ના પૂછ્યું મિત્રો.
Manchow soup, manchow soup.
બીજા આગળના સ્ટોર જોઈએ. આ સ્ટોર છે બીજો. તો આપણા મિત્રનો સ્ટોર છે પાંચમા નંબરનો. તો આપણે હવે અહીંયાથી જઈએ આપણા મિત્રોના સ્ટોરમાં, જે અમારા રૂમના જ છે. ચલો તો જોવા જ જઈએ. આવી ગયા. આ પોસ્ટર છે અને આ ફૂડ સ્ટોરના માણસો, જે મારા મિત્રો છે. તો આપણા ફૂડ સ્ટોરના મિત્રોના નામ બતાવીએ. ચલો.
આ ઓમભાઈ, આ છે સાહિલભાઈ, આ છે શુભમભાઈ, આ અભયભાઈ, અભી કેવું અભી, અને આ ઉત્સવભાઈ, આ ભૂંગળા બટાકા તૈયાર કર્યા.
આ ભૂંગળા બટાકા બતાવો. આ ભૂંગળા બટાકા બટાકા
અને આ આપણો આ ભવ્યભાઈ, તમે બતાવો આ બધું ડિટેલ આલો અમને.
હેડ છે.
જો આપણા જોડે આ સેવો છે, સિંગ છે અને એક્સ્ટ્રા ભૂંગળા પણ છે અને ઘૂઘરા છે.
હા, બરાબર.
અને જેની પ્રાઇસ છે, મેન્યુ આપણું મેન્યુ રાખેલું છે, એમાં આપણે ઓફર પણ રાખી છે.
આ પ્રાઇસ છે. બરાબર.
100 રૂપિયામાં 2 પ્લેટ ઘૂઘરા, 1 પ્લેટ ભૂંગળા બટાકા અને 1 જ્યુસ.
હા, બરાબર
પછી બીજી 50 રૂપિયાની, એમાં 1 પ્લેટ ઘૂઘરા અને 2 જ્યુસ ફ્રી.
બરાબર.
અને આ છે આપણે ડેમો, જોઈ શકો છો.
હા રે હા,
આમ બાકી હજુ કશું વેચાણું નહીં.
વેકવાના હતા સુધી એવું? હા, તો હવે વેકાય. હવે આપણો વ્લોગ ચાલુ કર્યો ને.
તમારો સપોર્ટ આમાં બ્લોગર થી જોઈએ અમે કેટલી મળે અમને.
હા, હવ આવશે આવશે, એ તો લેવા.
જરૂરથી આવજો અને વિઝિટ કરજો. અમારા સ્ટોરની 5 નંબરનો સ્ટોર છે,
5 નંબર નો સ્ટોર એ તો આવશે હાલ જ લેવા.
બીસીએ 0.4.
તો આપણા હોલમાં ગયા છે, ઇન્ડસ્ટ્રીના હોલમાં. ત્યાં અંદર જોઈએ, અંદર પણ વસ્તુ બધી ખાસી બધી છે, નવી નવી સ્ટોર ઊભા છે તેમાં. તો આપણે આ બધું વસ્તુઓ જોઈએ. ચલો.
હમણાં કૌશલભાઈ આવે. કૌશલભાઈ, આ સાઈડ કેવું કે?
હા જયેશભાઈ, શું?
તો તમને વ્લોગ પર લઈએ હો. તો લેડો આપડે પાંચમા સ્ટોરે આપણા ભાઈઓ ના.
પાંચમા સ્ટોરે. હા, અંદર સ્ટોરમાં. તો આપણે સ્ટોરે જઈએ. આપણે હતા ને ભૂંગળા બટાકાના ભાઈઓના પાંચમા સ્ટોરે જઈએ. કૌશલભાઈ બધા
જબર નાસ્તો ભાઈ કરવાનો. હા,
પાંચમા હતા, એમાં પાછા આવ્યા અને ભાઈ તમારા કસ્ટમર આવ્યા કે નહીં?
આવો જુઓ ભાઈ, પાછળ છે આપણા કસ્ટમર મિત્ર, અને આપણે બોની કાઢી ચૂકી છે મિત્ર. અને જો આપણે ફીડબેકનું પણ ઓપ્શન રાખ્યું છે.
તો એના ફીડબેક આલે એટલે આપણે જોઈએ કેવો ફીડબેક આપો. પહેલું રિવ્યુ આવ્યું જોઈ લ્યો.
જો મિત્ર, આપણા પહેલું જ ફૂડબેક છે, આ ફીડબેક છે, એમાં ફૂડ નાઇસ અને the taste was amazing છે.
હતી cut cut cut.
તો કસ્ટમરના રિવ્યુ છે આ.
બરાબર આ ઘરાકી ચાલુ જ છે ભાઈઓ. તો આવી ગયા અંદર પાછા આપણે.
ભાઈનો જોરદાર નાસ્તો ચાલુ જો લે ખાલી.
કૌશલભાઈ ચાલો હા નહીં, જો બનવાનું ચાલુ હોય, ઘરાકી એ ચાલુ જ છે આપણે.
જોરદાર સ્ટોર ચાલુ હો. બાકી
મેડમો આયા આપણે.
બધા ભૂંડા પકડા ભૂંગળા બટેકમાં તો મંડી જ પડ્યા ભાઈ.
કૌશલભાઈ કોઈ કહેવા માંગે એમને કહીએ, બોલો કૌશલભાઈ.
તો આ Iranana Vloger હે જયેશભાઈ, લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં યાર.
તો આ કૌશલભાઈ રે
અમે તો અત્યારે વોલન્ટિયરમાં પણ
ઓરિએન્ટિયરમાં પણ આતા રે આવીએ.
મારીને આવતા રે.
જો ભાઈઓ આપણા બધા મને નાસ્તો કરાવવા માંગે અને શું આવ્યું આપણે? ઓ
આ છે ઘૂઘરા. ઘૂઘરાની ત્રણ સ્પેશિયલ ચટણી આવે.
આપણે જે હારી પેલી ગરી ચટણી જ રમજો ખાલી, બહુ ના રમતા એરી.
અલે ખોન યાર તમે.
આ તીખી છે.
બોલો, તમે સ્પાઈસી ખાશો, કેવું ખાશો બોલો.
તીખું ના કરતા હોય બહુ
અલે ખોન તમે યાર, શરમમાં તમે ખાતા નહીં.
હોય યાર.
ये જે તીખે કા સ્વાદ હે.
સિંગ નાખો ભાઈ,
ચટણી
સિંગ નાખો લે.
આ જોઈને જ રસ આવી જાય તો ખાઈએ પછી કેવું થવું હોય
આ કાંઈ તમે ચાખો તો ખરા ગોડા.
એવું.
પાણી પાણી થઈ જાય.
અમે ખાઈને કહીએ રહ્યો તમે. તો આલ્યું આપણે ખાવા, હવે ખાઈએ પછી આપણે ફીડબેક આલીએ. વાંધો સિંગ ના બિંગ જોરદાર નાખ્યું, સેવો સિંગ
ચૂમ કર.
જોરદાર, સમોસા ને જેવું જ લાગે હવે. તમે ખાવા આવજો પાંચમા સ્ટોર પર હો. અહીં આવો ને વ્લોગ જોવો તો પાંચમા સ્ટોર પર આવી જજો કાલે. બીજો કસ્ટમર આવી ગયા ત્રીજા.
એમાં જો તમારે શું રહેશે કે એક પ્લેટ ઘૂઘરાની
તો ભાઈઓ ચાલે વન વે હવે ભૂંગળા બટાકામાં.
એક પ્લેટ એ 50 રૂપિયાનું આવશે અને તમે બીજી કહો તો બીજી 30 રૂપિયાની આવશે. એ હું તમને બે પ્લેટ કરી આલું, પણ એના હંગાત આ બે ફ્રી આવશે.
તમારે તો જે થાય કદો ને વ્યવહાર.
એટલે પૈસા જો 50, 60, 70 ને 80 થાય, વાંધો નહીં. વાંધો નહીં, હેડો. એ ભાઈ, બે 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 ભરો એ રહ્યું. બે પ્લેટ ઘૂઘરા, બે પ્લેટ.
ઓનલાઈન પેમેન્ટ થાય આપણો ઓમ ભાઈના બાવા. હવે ચાલે, બધા વન વે ચાલે. હવે આવી ગયા વિશાલભાઈ. હાય ઓ બાકા તો આવો યાર, અહીં આવો.
હેલો ગાઈસ, મારા ભાઈને સપોર્ટ કરજો ફૂલ.
લાઈક કરો, શેર કરો.
લાઈક ને શેર.
તો બનાવવા આપણા ઉત્સવભાઈ, ઓમભાઈ અને અરે આપણો ભવ્યભાઈ બનાવવા બનાવવા. તો શુભમભાઈ, આવી રહ્યું આપણે.
જો આ મિત્ર આમ પન્ના છે, આ ભાઈને આવી દેવાનું.
કેવું લાગ્યું?
સરસ લાગ્યું. એ સાહેબ, હમણાં સ્કેન થઈ ગયા મિત્રને. કેટલા
વન વે ચાલે, ઓનલાઈન એ ચાલે અને કેશ પેમેન્ટ ચાલે અહીંયા. તો આપણા આદર્શના ભાઈઓ આયા લેવા, પૂછવા આયા. બીજા ગ્રાહક આવી ગયા, જોઈએ કો.
પેલા પૈસા આવી ગયા, અમારે એકાઉન્ટન્ટ ના આલીએ. લો ભાઈ, રાખો. બોડી થઈ જઈ.
આપણા રોનકભાઈ આવી ગયા. અડધું નહીં લેપટોપ અને મારું લેપટોપ લઈ 2000 પૂછે હવે કે આ ગ્રાફિક અને બધું.
શીખવાડો આવું ના.
આપણું લેપટોપ હોય યાર. અને આ જુઓ, શીખવાડો કે તમારે લાવવાનું લેપટોપ.
લેપટોપ લાવો.
તે તો સમજાઈ દઈએ. આ સ્ટોરેજ આવે 512, એટલે આમાં આપણે 470 જીબી ખાલી, આ 4 જીબીનું ગ્રાફિક કાર્ડ હ અને આ 16 જીબી વાળું રેમ આવે અને આ રહ્યું રાઇઝન 7નું પ્રોસેસર. તો આ આપણું લેપટોપ હ અને રોનકભાઈને લાવવું હોય તો તમે આવું જોઈને લાવજો.
જોજો.
રાઇઝન 7નું.
એટલે આમાં
મેડમ કે તમારો જોરદાર ચાલે, પાંચમો સ્ટોર ખતરનાક ચાલે, બહુ વાયરલ થઈ ગયો. તો તમે કાલ આવો તો ખાજો અને આપણો વ્લોગ જોતા રહેજો. આ સ્ટોર જોરદાર ચાલે અને ચાલશે. અને આપણે હવે વ્લોગના અહીંયા ખતમ કરીએ. તો આપણે વ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.